નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આમવાતનું અક્ષીર ઔષધિ વિશે માહિતી મેળવશું. તો આમવાતના કારણે આપણે ઘણી વખત ઘૂંટણની અંદર, કોણીની અંદર, આંગળોની અંદર, કમરની અંદર, પગની એડીની અંદર, શરીરના દરેક સાંધાઓની અંદર દુખાવો પણ થતો હોય અથવા તો જે જગ્યા પર દુખાવો થાય એ જગ્યા પર સોજો પણ મિત્રો આવી શકે. તો એ છે મુખ્ય રીઝન. આમવાતના કારણે આપણે દરેક સાંધાઓની અંદર, કોણીની અંદર, ગમે તે શરીરના દરેક સાંધાઓની અંદર દુખાવો ઠંડી મોસમની અંદર એ વધી શકે છે. તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ જેથી કરીને જે દુખાવો થઈ રહ્યો છે અથવા તો જે જગ્યા પર દુખાવો થાય એ જગ્યા પર સોજો આવી જાય, એ સોજો પણ આપણે કઈ રીતના દૂર કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર માહિતી મેળવશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારે જિજ્ઞાસા હોય તો તમને ચોક્કસપણે આવી આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મળતી રહેશે. અને એ પણ મોસમ આધારિત આયુર્વેદિક ઔષધિનો આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ, કેવા સંજોગોની અંદર કરી શકીએ, કેટલા પ્રમાણમાં કરી શકીએ, જેથી કરીને જે કંઈ સમસ્યા હોય એને આપણે રિકવર કરી શકીએ અને એ સમસ્યા આપણા શરીરમાંથી દૂર પણ કરી શકીએ. તો આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો માની લો કે ઠંડીની મોસમ શરૂઆત થાય એટલે આપણે સૌને પ્રેક્ટિકલી અનુભવ તો થાય જ છે કે આંગળીની અંદર પણ દુખાવો થાય, દરેક સાંધાઓની અંદર કોઈક ને કોઈક અંશે દુખાવો થતો હોય. તો મિત્રો એ છે મિત્રો, આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી જાય અથવા તો વાયુવર્ધક અનાજોનું આપણે સેવન કરી રહ્યા હોય તો પણ એ પ્રોબ્લેમ વધી શકે. બીજા નંબરે છે આમવાતની સમસ્યા હોય તો પણ એ પ્રોબ્લેમ વધી શકે. તો ખાસ કરીને માની લો કે સોજો આવે એને તો આપણે સહન કરી શકીએ, એના પર આપણે હળદરનો લેપ કરી શકીએ, આંબા હળદર વાટી અને લેપ તમે લેપ કરો તો પણ એની અંદર તમને રિકવરી મળશે. પણ જે મેઇન પ્રોબ્લેમ છે કે અંદર ઇન્ટરનલ જે આપણે દુખાવો થાય છે એનું કઈ રીતના આપણે ઈલાજ કરી શકીએ. જેમ કે આપણે ઠંડી વધે તો એ રીતના એ દુખાવો પણ વધી શકે, તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો દુખાવાની ગોળીઓ પણ મળે છે, દરેક પ્રોબ્લેમની ગોળીઓ આપણને બજારની અંદર મળે છે. પણ મિત્રો બને ત્યાં સુધી આપણે આયુર્વેદની ગોળીઓ, આયુર્વેદિક ઉપચાર કરીએ તો આપણા શરીરને બને ત્યાં સુધી નુકસાની થવાની કોઈ ચાન્સ રહેતા નથી. હા, ખરેખર શરીરની પ્રકૃતિ અલગ હોય તો થોડા ઘણા અંશે આપણે તકલીફ થઈ શકે, પણ એ સમસ્યા ધીરે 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 કરીને આપણે દૂર પણ કરી શકીએ. પણ ખાસ એટલું ધ્યાન પણ રાખવું જરૂરી છે કે આયુર્વેદના નિયમો પણ એવા છે કે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરતાં પહેલાં આપણે ધીરજ ધૈર્ય રાખવું જરૂરી છે, તો જ એની અંદર આપણને રિકવરી મળી શકે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે અક્ષીર ઔષધિ આપણે કઈ રીતના બનાવી શકીએ, એ પણ તમે એક જ દિવસની અંદર તમે ઘરે બેઠા ખૂબ સરળતાથી તમે બનાવી શકશો. અને એનું સેવન તમારે નરણા કોઠે એટલે ભૂખ્યા પેટે તમારે કરવાનું છે, એટલું ખાસ તમે ધ્યાન રાખજો. જમ્યા બાદ તમારે બિલકુલ નથી, સવારે ભૂખ્યા પેટે તમે એનું સેવન કરજો, જેથી કરીને તમને જે કંઈ સમસ્યા થઈ રહી છે, સોજો હોય, દુખાવો થતો હોય, એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ, તમને આરામનો અનુભવ પણ તમને મળી શકશે. તો તમારે એની અંદર ચાર ગ્રામ જેટલું સૂંઠનો પાવડર લઈ લેવાનો, બરોબર છે. એની સાથે એક કપ જેટલું તમે પાણી લઈ લો. એક કપ પાણીની અંદર ચાર ગ્રામ જે સૂંઠનો પાવડર લીધો એ નાખી દો. ત્યારબાદ ધીમા તાપે એને ગરમ કરો અને એક કપ જે પાણી છે એ અડધું થાય ત્યાં સુધી એને ગરમ કરો. ત્યારબાદ એને કોઈક રકાબીની અંદર તમારી ઈચ્છા અનુસાર એને અલગ કરી દો અને ત્યારબાદ તમારે એક ચમચી અથવા દોઢ ચમચી દિવેલ એની અંદર નાખી અને મિક્સ કરી દો, બરોબર છે. ત્યારબાદ તમે કોઈ કાચની બોટલની અંદર તમે એને ભરીને મૂકી રાખો અને સવારે નરણા કોઠે તમે એક ચમચી, અડધી ચમચી તમારી ઈચ્છા અનુસાર તમે એનું સેવન કરી શકો, તમે ખૂબ સરળતાથી પી શકો. તો જેથી કરીને તમને ઠંડી મોસમની અંદર જે કંઈ સાંધાઓની અંદર, દરેક સાંધાઓની અંદર કદાચ થોડા ઘણા અંશે તમને દુખાવો થતો હોય, કોણીની અંદર, આંગળીઓની અંદર આંગળી જકડાઈ જતી હોય, બરોબર છે, એ બધી સમસ્યા થતી હોય, શરીરના કોઈ પણ સાંધાઓની અંદર તમને દુખાવો થતો હોય, સોજો આવી જતો હોય, કળતર જેવું તમને અનુભવ થતો હોય તો ચોક્કસપણે તમે આ પ્રયોગ કરી શકશો. ચાર ગ્રામ સૂંઠ, એક કપ પાણી અને એક ચમચી અથવા દોઢ ચમચી દિવેલ, બરોબર, એટલું જ તમારે ઉપયોગ કરવાનો છે, એના સિવાય કશું ઉપયોગ કરવાનો નથી. તો તમને આ ઠંડી મોસમના કારણે જે કંઈ તકલીફ થઈ રહી છે સાંધાઓની અંદર, શરીરની અંદર, એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો આમવાતનું ઓક્સીર ઔષધિ છે એરંડિયું અને સૂંઠ ખૂબ અક્ષર એક ઔષધિ છે, એટલે આપણે એનો ઉપયોગ કરી શકીએ ઘરે બેઠા જ. અને તમે પ્રેક્ટિકલી અનુભવ પણ તમને ચોક્કસપણે ટૂંક સમયમાં એકથી બે દિવસની અંદર તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી કે ઠંડી મોસમની અંદર અનેક પ્રોબ્લેમો વધી શકે છે, તો બને ત્યાં સુધી ઠંડી મોસમથી આપણે એની સામે રક્ષણ લઈ શકાય એના વિશે આજની અંદરમાં મારે તમને માહિતી આપી હતી કે જે વ્યક્તિઓને ઠંડી ખૂબ અસહ્ય થતી હોય તો એવા સંજોગોની અંદર પણ આપણે શરીરને સ્ટ્રોંગ રાખવું જરૂરી છે, તો જ આપણે સુરક્ષિત રહી શકીએ. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી ખાસ તમે ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો અને આ અમૂલ્ય શરીર આપણને મળ્યું છે તો એને અમૂલ્ય રાખવું એ આપણી પોતાની ફરજ છે. જો એના પ્રત્યે આપણે લાપરવાહ કરીશું તો સમય જતાં માની લો કે પચાસ સાઠ સુધી તો આપણે એને કવર કરી શકીએ, પણ ત્યારબાદ આપણે તકલીફ આપણે જાતે પોતે સહન કરવી પડી શકે. તો બને ત્યાં સુધી આપણે સુરક્ષિત રહીએ, આપણા શરીરને સુરક્ષિત રાખીએ, જેથી કરીને આપણે ખુશખુશાલ જીવનશૈલી આપણે વિતાવી શકીએ. તો અને ખાસ કરીને મિત્રો, તમને કદાચ આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો તમને ચોક્કસ આયુર્વેદિક ઔષધિ વિશે, જંગલી જડીબુટ્ટીઓ વિશે માહિતી મળતી રહેશે. અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી કોઈને નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.